તો જય માતાજી મિત્રો, મારા ચાહકોને અને મારા દર્શક મિત્રોને તમારા માટે જોરદાર એક નજારો લઈને આવી રહ્યો છું. અમે આવી પહોંચ્યા છે રણુજા અને તમને બતાવીએ અમે એક નજારો. અને તમે આવો તો રામાપીરના દર્શન કરજો અને મારા તરફથી તમને હેપી હેપી બર્થડે. તો તમને નજારો આમ બતાવું છું, વિડીયોમાં જોઈ લો મિત્રો. આ રણુજા છે.
મંદિર મંદિર રામાપીરનું મંદિર બતાવી.
તો મિત્રો, આ રણુજા છે, આપણે જે રામદેવપીરની સમાધિ છે એનાથી આજુબાજુ ગામ છે. આ વિસ્તારમાં રામાપીર સમાધિ લીધી છે અને આજુબાજુ મસ્ત નજારો છે. આ મંદિર છે, બાજુમાં આ તલાવ છે. તો મિત્રો, આ બધા ડેરા છે, નાના મોટા ડેરા છે, પણ અમને ખ્યાલ નથી. તો મિત્રો, વિડીયોમાં બનતા રહો અને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો ગમ્યો હોય તો. તો મિત્રો, આ છે નજારો. આ બધા નાના મોટા મંદિરો હોય છે, પણ મંદિર સાસ એના છે આપણે કોઈ બહુ માહિતી નથી મિત્રો. અને આ છે રામાપીરનું મંદિર. તો મિત્રો, તમે બી આવો અને દર્શન કરો, તમને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ આગળ વધાવે એવી ધારણા આવે. અને આવતા વિડીયોમાં નેક્સ્ટ મળીએ. જય મંગલ, જય માતાજી, જય રામાપીર.